નમસ્કાર દર્શક મિત્રો, જનરપન ન્યૂઝમાં આપણું સ્વાગત છે. સમી સાંજે તસ્કરે વૃદ્ધ મહિલાને ટાર્ગેટ બનાવી સોનાનો અછોડો તોડી ફરાર થતા ચકચાર. વાઘોડિયા ટાઉનમાં ઓટલા પર બેઠેલા વૃદ્ધાના ગળામાંથી સોનાનો અછોડો તોડી ગઠિયો ફરાર થતાં વૃદ્ધાએ બૂમાબૂમ મચાવી હતી. જોકે ગઠિયો SS moped bike લઈ ફરાર થવામાં સફળ રહ્યો હતો. વાઘોડિયા ટાઉનમાં બજાર ચોકમાં આવેલ પુરાણી ફળિયામાં રહેતા શાંતાબેન રતિલાલ શાહ, ઉંમર 75 વર્ષના વૃદ્ધા, આશરે સમી સાંજે 7:30 વાગ્યાના અરસામાં ઘરની બહાર ઓટલા પર નિરાતે બેઠા હતા. તે સમયે ટાવર તરફથી એક SS moped ચાલક ગઠિયો વૃદ્ધા પાસે આવી બાઇક થોભાવી વૃદ્ધાને પૂછવા લાગેલ કે માડોધર તરફ જવાનો રસ્તો બતાવો, મારે રામેશ્વરા તરફ જવું છે. જેથી વૃદ્ધાએ રસ્તો બતાવ્યો અને આગળ જઈને જય અંબે ચોકડી ઉપર જઈને પૂછી લેજો તેમ કહ્યું હતું. છતાં પણ બાઇક પર આવેલો ગઠિયો ઊભો રહેતા, હવે કેમ ઊભો છે, જા, રસ્તો તો તને બતાવ્યો, આવું કહ્યું હતું. ત્યારે વૃદ્ધાએ ને ગઠિયો કહેવા લાગ્યો કે મારો મિત્ર આવે છે એટલે ઊભો છું. ત્યારબાદ વૃદ્ધા ઘરમાં જવા માટે ઊભા થતાં ગઠિયાએ તરાપ મારી ગળામાંથી પહેરેલ સોનાનો આશરે 1.5 તોલાનો અછોડો તોડી ગઠિયો બાઇક લઈ ભાગી છૂટ્યો હતો. વૃદ્ધાએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. જોકે SS moped bike લઈને આવેલો ગઠિયો ભાગી ચૂક્યો હતો. ઘટનાના પગલે લોકટોળા વૃદ્ધાના ઘર પાસે એકઠા થયા હતા. લોકોએ ગઠિયાની શોધખોળ આરંભી હતી, પરંતુ ગઠિયો રફુચક્કર થવામાં સફળતા મળી હતી. આ બનાવ અંગેની જાણ વાઘોડિયા પોલીસને કરવામાં આવતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બાઇક પર આવેલ ગઠિયાના વર્ણનના આધારે સીસીટીવી ફૂટેજની તપાસ વાઘોડિયા પોલીસે હાથ ધરી છે. ત્યારે વાઘોડિયામાં હવે જે કહેવાય કે ઘરની બહાર ઓટલા પર પણ બેસવું લોકોને ચિંતા થવા લાગી છે, કારણ કે સમી સાંજે આવા ગઠિયાઓ ઘરની બહાર બેઠેલી વૃદ્ધાઓને ટાર્ગેટ કરી અછોડા તોડી ફરાર થઈ જવામાં તે સફળ રહે છે. Bureau report, Janarpan news, Waghodia, Pankaj Vasava.